ધર્સ આખરે રૂપિયા 32 લાખનો વર્તર જાહેર દહેજ જીઆઈડીસી સ્થિત મેઘમણી કંપનીમાં ફરજ દરમિયાન યુવરાજ યાદવ નામના યુવાનનો શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થતા ચકચાર મચી છે પરિવારજનોએ ગેસ લગાવવાને કારણે મૃત્યુ થયું હોવાનો આક્ષેપ કર્યો હતો જ્યારે કંપની સંચાલકોએ આ વાતને નકારી મૃત્યુનું કારણ અચાનક ચક્કર આવવું જણાવ્યું હતું કંપનીના જવાબથી અસંતુષ્ટ પરિવારે ન્યાય અને યોગ્ય વળતરની માંગ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇન્કાર કરી દીધો હતો પરિવારજનો અને સ્થાનિક આગેવાનોએ કંપની ગેટ પર ધરણા પ્રદર્શન શરૂ કર્યા હતા આ સંઘર્ષની વિરોધ લગભગ અઠ્યાવીસ કલાક સુધી ચાલ્યો હતો લાંબા સંઘર્ષ અને પોલીસ તથા કંપની સંચાલકો સાથેની વાટાઘાટો બાદ આખરે રાત્રે મામલો થાણે પડ્યો હતો કંપની દ્વારા મૃતકના પરિવારને રૂપિયા બત્રીસ લાખનું વળતર લેખિત બાયંધરી સ્વરૂપે આપવાની જાહેરાત કરવામાં આવી હતી લેખિત બાયંધરી મળ્યા બાદ પરિવારે ધરણા સમેટી લીધા હતા કે દહેજ પોલીસે મૃત્યુના શંકાસ્પદ સંજોગોને ધ્યાનમાં રાખીને વધુ તપાસ હાથ ધરી છે રાજદિ સુરેન્દ્રજી યાદવ સી ગામ ગામનો સરપંચ છું ગતરોજ અમારા ગામના યુવાન મેઘમણી કંપનીમાં જે નોકરી કરતા હતા એમનું કંપનીમાં મૃત્યુ થયેલું અને એમને દવાખાને લઈ જવામાં આવ્યા હતા પરંતુ એમના વળતર માટે સતત સવારથી અમારા કામદારો અને સ્થાનિક લોકો એ સંઘર્ષ કરતા હતા એનો અત્યારે સુખદ નિરાકરણ આવ્યું છે એટલે દરેકનો આપણે પહેલાં આભાર માનીએ છીએ અને સાથે સાથે આજબાજુના વિસ્તારના દરેક આવી કંપની દરેક વિસ્તાર છે જે કંપનીઓથી સતત તેમાં છે એ કંપનીઓમાં સતત આવા બનાવ બનતા હોય છે આવા બનાવ વખતે જે અમારે સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ બધા ભેગા થઈને કરે તો દર એમાં નિર્ણય સારો આવે એમની પોઝિટિવ નિર્ણય આવે તો બધા ભેગા થઈ અને આ વિસ્તારના લોકો પણ આવો પ્રયત્ન કરે તો સરસ નિર્ણય આવે એ બધાને મારી અપીલ છે આવા નિર્ણય સતત આવતા એ બધા પ્રાપ્ત મેઘમણી કંપનીમાં અમારા ગામના એક નવયુવાન યુવરાજસિંહનું આકસ્મિક મૃત્યુ થયેલ હતું ત્યારબાદ એમણે દવાખાને પીએમ કર્યું સવારથી અહીંયા લોકો એમના પરિવારને ન્યાય મળે એના માટે ખૂબ મોટી સંખ્યામાં મેઘમણી કંપનીની બહાર ગેટની બહાર બધા જ ગાંધી જીદિયા માર્ગે બધાએ સર્વે અહીંયા ઉપસ્થિત થઈ અને ખૂબ જ સહકાર આપ્યો અને પરિવારને ન્યાય અપાવવા માટે અમારી સાથે રહ્યા આ જ રીતે સંગઠિત થઈને આપણે કોઈ પણ કાર્ય કે કોઈ પણ એની અંદર આપણે સફળતા મેળવી શકાય અને ખરેખર જે અહીંયા બધા હાજર રહ્યા એ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું આપ અને સવારથી આ જગ્યાએ દહેજ ગામના સરપંચ જયદીપસિંહ પણ અમારી પાસેથી ખસ્યા નથી ને અમારા જ ગામના અને આ જ ગામ અહીંયા વસવાટ કરે જેવા રઘુવીરસિંહ અહીંના વિજયસિંહ તેમજ અહીંયાગઢના વિસ્તારના આજુબાજુના વિસ્તારને સર્વેનો ખૂબ જ સહજ સહકાર મળ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કરણી સેનાના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા સવારથી એ ખરેખર હું આ સમયે કરણી સેનાનો પણ હું આભાર માનું છું અને પરિવારને ન્યાય મળ્યો એની બધાને ખરેખર તો કોઈનું મૃત્યુ થયું હોય તો એવું ના કહી શકાય પણ પરિવારને સહકાર અપાય એવી અમારા અમારા તરફથી એક અમારે ખિસકોલી જે રીતે બ્રિજ રામ સેતુ બનતો હતો તે વખતે ખિસકોલીએ જે રીતે મદદ કરેલી એવી નાની અમથી પણ મદદ અમારાથી થઈ છે એ બદલ અમને સર્વે માટે સર્વે તરફથી હું હું એટલું કહીશ કે અમને બધાને ખરેખર સંતોષ છે કે અમે કંઈક કોઈને મદદરૂપ થઈ શક્યા હું દહેજ ગ્રામ પંચાયત સરપંચ જયજીત શ્રીરામસિંહ રાણા જે ગઈ ગત રાત જો જે બનાવ બહેનો મેઘમણી ભાઈમાં દહેજ જે અર્જુનસિંહ યાદવ કરી જે છોકરાનું જે ડેટ થયેલું છે એ બાબતમાં જે પીએમ રિપોર્ટ આવ્યા પછી જે કંપનીના મેનેજમેન્ટ અને સીગામ ગામના સરપંચ વિરફલસિંહ કુલદીપસિંહ પ્રવીણસિંહ રાણા જેઓ વડીલો અને સીગામ ગામના યુવાનોએ જે આજે આ દહેજ આવીને જે સંઘર્ષ કર્યો અને કંપનીના મેનેજમેન્ટ જોડે અમે સવારથી સાંજ સુધીના અમે જે વાતાવરણ વાતો કરી અને જે આપણા એકસો એકાવન વાગડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનુસિંહ રાણા દ્વારા અને જમ્મુ ધારાસભ્ય શ્રી યુકેષવાનીજીજી ને અમારા દહેશ ગામના યુવાનો દ્વારા અને પોલીસ પ્રશાસન અને મીડિયા માધ્યમનો પણ હું ખૂબ આભાર માનું છું કંપની મેનેજમેન્ટનો પણ ખૂબ આભાર માનું છું અને જે આ મૃત્યુ નિપજ્યું છે એ છોકરાનો પણ દિવ્ય આત્માને શાંતિ મળે એમના પરિવારને પણ ભગવાન શક્તિ આપે અને એમનો પરિવાર સારી રીતે આ એનું એ કરે એ બદલ હું માસ પોઝલ માતાજી અને મા મહાલક્ષ્મી માતાજીનો ખૂબ પ્રાર્થના કરું છું જય હિન્દ જય માતા